હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, Jay Ramdev Prakrutik Farm. મારું નામ છે ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે પ્રાકૃતિક ખેતી ચાર વર્ષથી કરી રહ્યા છીએ. આ વર્ષ પાંચમું વર્ષ છે આપણે. તો અત્યારે મિત્રો આપણે વાવણી જે થઈ નથી પૂરી, પણ વાવણી તૈયારી છે. તો આપણે અત્યારે લીંબોળી બહુ પુષ્કળ, અત્યારે લીંબોળી બહુ લીમડામાં છે. તો આપણે અત્યારે લીંબોળીનું અર્ક બનાવી લેવું જરૂરી છે, જેથી કરી આપણે કીટનાશક નિયંત્રણ માટે જરૂરી. આપણે લીંબોળીનું અર્ક બનાવવા જઈ રહ્યા છીએ હાલમાં. અત્યારે તમને લાઈવ બતાવું છું. મારે આ ભાઈ જો ઓલરેડી આમાં બેરલમાં બસો લીટર બેરલમાં વીસ લીટર ગૌમૂત્ર ઉમેરી દીધેલું છે. વીસ લીટર ગૌમૂત્ર નાખવાનું છે અને આપણે આ વીસ કિલો લીંબોળી ખાંડેલી છે. જો કે ખાંડેલી હોય ને તો પંદર વીસ દિવસમાં એનું અર્ક તૈયાર થઈ જાય છે, અને આખી લીંબોળી જો બોળો નાખશો તો એને બે મહિના સુધીની રાહ જોઈ જશે. તો આપણે ખાંડીને જો આ વીસ કિલો લીંબોળી તૈયાર રાખી છે. તો આપણે આ વીસ કિલો વીસ લીટર ગૌમૂત્ર ઉમેરી દીધું છે. હવે આપણે વીસ કિલો ખાંડેલી લીંબોળી ઉમેરવાની છે. અમારે આ ભાઈ પ્રદીપ ઉમેરે છે અત્યારે. ધીમે ધીમે નાખી દે. એક કિલો ગોળ કરવાનો છે. હવે મિત્રો આમાં આપણે વીસ કિલો લીંબોળી, વીસ લીટર ગૌમૂત્ર આવી ગયું. હવે ભેગો આપણે એક કિલો દેશી ગોળ ઉમેરવાનો છે. હવે આપણે ઉમેરીશું એક કિલો ગોળનું દ્રાવણ તૈયાર છે, ઉમેરી દે. હવે મિત્રો આમાં આપણે છ લીટર જેવું પાણી ઉમેરી દેવાનું છે ભેગું, જેથી કરી આપણને હલાવવામાં સરળતા રહે. જોકે આમાં ઘડિયાળની દિશામાં રોજ એકવાર તો હલાવવું જ પડે છે, નકર પછી આમાં બેક્ટેરિયા ઓલી જીવાત થઈ જાય છે. એટલે રોજ એક બે મિનિટ ઘડિયાળની દિશાને આટામાં ફેરવવું. તો આ તો અમારે લીંબોળીનું બનાવવાનું અર્ક. ત્યાર પછી અમે દસ પરણી અર્ક બનાવશું, પછી એનો વિડીયો પણ તમને બતાવશું. જય ગૌ માતા.
આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો જોઈજો. Jay Ramdevkrupa Prakrutik Farmનો આપણે વિડીયો પણ અનેક મૂકેલા છે. મારું નામ છે ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર અને મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ, નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ. તો ખેડૂતોને કોઈ પણ આપણે પૂછપરછ કરવી હોય તો આપણને કોલ કરીને માહિતી મેળવી શકે છે. જય ગૌ માતા.